પાલિતાણા નજીક ગણેશ વિસર્જન કરી પરત આવતા અકસ્માત. મહિલાઓ ભરેલ વાહન પલટી મારી જતા એકનું મોત, 8 લોકો ઘાયલ. પાલિતાણાના હસ્તગીરી રોડ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. ગણેશ વિસર્જન માટે જઈ રહેલા વાહને પલટી મારી જતા એક મહિલાનું ઘટનાસ્થળે મોત. અકસ્માતમાં 8થી વધુ મહિલાઓ પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ. પીપરડી એક ગામની મહિલાઓ ગણેશ વિસર્જન કરીને પરત ફરતી વેળાએ અકસ્માત સર્જાયો. વાહનના ડ્રાઈવરે કોઈ કારણોસર વાહન પર કાબુ ગુમાવતા આ ઘટના બની હતી. આસપાસના લોકોને પોલીસ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. ઇજાગ્રસ્ત મહિલાઓને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. દુર્ઘટનાને પગલે કોળી સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા. પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી. Bhavesh Makwana, GA News, Palitana.
આપનું નામ?
જીવનભાઈ દિયાળભાઈ ચૌહાણ.
ગાડી પલટી મારી ગઈ છે, ક્યાંથી આવો છો અને કઈ રીતે છે?
એ પીપળીથી, એક પીપળી નંબર 1થી આવી છે અને હસ્તગીરી જાળિયા ગયા હતા, ત્યાંથી એને વિશ્રામ કરીને પાછા આવતા હતા એટલે ગાડી જમમાં પલટી, કાબુ ન રહી એટલે પલટી ખાઈ ગઈ.
આપની ગાડીમાં કેટલા વ્યક્તિ હતા?
10-12 જણા હતા.
કેટલાના વાગ્યું છે?
તો ચાર પાંચ જણાને ખાલી ઈજા થઈ, બે એકને વધારે વાગ્યું.
અકસ્માતે મૃત્યુ કેટલા પામ્યા?
એક જણા.
એક લેડીઝ છે?
હા, લેડીઝ.